નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાની શું તમે જાણો છો ની સિરીઝમાં સ્વાગત છે આપનું. દર્શક મિત્રો, આપણે બધા ક્યાંક ફરવા જતા હોય છે તો ક્યાંક જંગલોમાં, એટલે કે ટ્રેકિંગ માટે, એટલે કે કંઈ પણ, તો ક્યાંક આપણે સાપ જોઈ જતા હોઈએ છીએ તો આપણે ડરી જતા હોઈએ છીએ ને કે સાપ આવી ગયો, ભાગી જઈએ આપણે. ક્યાંક તો લોકોને સાપ જે કરડવાની ઘટના પણ ઘટતી હોય છે. ત્યારે દર્શક મિત્રો, શું તમને ખ્યાલ છે કે આ સાપ ઝેરી છે કે નહીં? કેવી રીતે ખબર પડે? કોઈક વાર આપણને વિચાર આવે છે કે ઝેરી સાપને કેવી રીતે ઓળખવો? જો સાપ કરડે તો આપણને પહેલો પ્રશ્ન તો એ થાય છે કે આ સાપ જે છે તે કયો છે, સાપ ઝેરી છે કે નહીં? જો ઝેરી સાપ કરડ્યો હોય તો તાત્કાલિક સારવાર કરાવવી પણ જરૂરી બની જાય છે. જો આપણે તાત્કાલિક સારવાર ના કરાવીએ તો જીવ પણ ગુમાવી શકીએ છીએ. તો આપણને કેવી રીતે ખબર પડે કે સાપ ઝેરીલો છે કે નહીં? તો આવી સ્થિતિમાં નિષ્ણાંતોએ ઝેરી સાપને ઓળખવા માટે અમુક પદ્ધતિઓ સૂચવી છે. તેમાંથી એક છે, સાપની આંખ પરથી આપણે ઓળખી શકીએ છીએ કે આ સાપ જે છે તે ઝેરીલો છે કે નહીં. ઝેરીલા સાપની આંખની જે કીકી હોય છે તે ઈંડાકાર હોય છે. જે સાપ ઝેરીલા નથી હોતા તેમની આંખની કીકી સામાન્ય રીતે ગોળ હોય છે. જો કે આ વાતનો કોઈ નક્કર આધાર નથી. હવે આપણને એવો પણ પ્રશ્ન થાય છે કે ભારતમાં કેટલી પ્રજાતિના સાપ જે છે તે ઝેરી હોય છે? કહેવાય છે કે જે સાપ ચપળ હોય તેમાં ઝેર વધુ હોય છે. ઝેરી સાપ ખૂબ ઝડપથી દોડી શકે છે. આ સાપ ડંખ માર્યા બાદ અચાનક નજર સામેથી ગાયબ થઈ જતો હોય છે, એટલે કે ફૂર્તીલો કહી શકાય આ સાપને. તેથી જ તેમને પકડવા મુશ્કેલ છે. ભારતમાં આ સાપ ગ્રામીણ વિસ્તારોમાં સરળતાથી જોવા મળે છે. જો કે તેમના કરડવાથી 5 મિનિટની અંદર વ્યક્તિનું મોત થઈ જાય છે. તો ભારતમાં જોવા મળતા 5 ઝેરી સાપમાંથી અમે તમને એક જ પ્રજાતિના 3 એવા ઝેરી સાપ વિશે જણાવવા જઈ રહ્યા છે, જેમના કરડવાથી વ્યક્તિના દરેક અંગમાંથી લોહી નીકળે છે, દર્દીના પેઢામાંથી લોહી નીકળે છે અને દાંત લોહીથી રંગાઈ જાય છે. સારવાર વિના તો દર્દીની સ્થિતિ એટલી ખરાબ થઈ જાય છે કે તેની આસપાસના લોકો તેને જોઈને જ ડરી જતા હોય છે અને ગભરાઈ જતા હોય છે. આપણે જણાવી દઉં કે ભારતમાં 5 સૌથી એવા ખતરનાક સાપ છે જે કરડવાથી માણસ તાત્કાલિક મોતને ભેટે છે. આમાં હું તમને નામ જણાવું તો કોબરા છે, great Russell viper, saw scaled viper અને હમ્ડ નોઝ વાઇપરનો સમાવેશ થાય છે. આ પૈકી કોબરા અને ક્રેટ ન્યુરોટોક્સિક્સ છે, જેનું ઝેર આપણા શરીરની નર્વસ સિસ્ટમ અને કરોડરજ્જુ પર હુમલો કરે છે, સીધો જ હુમલો કરે છે, જે લકવાનું કારણ બની શકે છે. પરંતુ એક જ પ્રજાતિના 3 સાપ રસેલ વાઇપર, સો સ્કેલ વાઇપર અને હમ્ડ નોઝ છે. વાઇપરમાં હેમોટોક્સિક હોય છે અને તેનું ઝેર જે હોય છે તે લોહીનું નિશાન બનાવે છે. આપણે કિંગ કોબરા વિશે તો જાણીએ છીએ. કિંગ કોબરાના કરડવાના અડધા કલાકમાં જ વ્યક્તિ મોતને ભેટે છે.
ભારતમાં સાપ કરડવાથી સૌથી વધુ મૃત્યુ કોબરાના કરડવાથી થાય છે. કોબરા સાપ કરડતાની સાથે જ શરીરની ન્યુરો સિસ્ટમ કામ કરવાનું બંધ કરી દે છે. આ પછી વ્યક્તિ લકવો મારી જાય છે. બીજાની જો હું જણાવું આપને તો ઇન્ડિયન ક્રેટ બીજો સાપ જે છે ભારતનો સૌથી ઝેરી, બીજા નંબરે આવે છે ઇન્ડિયન ક્રેટ. તેને ભારતમાં સૌથી ઝેરી સાપ માનવામાં આવે છે. તેના ડંખ પછી એક જ વારમાં તે ઝેર બહાર આવે છે અને 60થી 70 લોકોને એક સાથે મારી શકે છે આ સાપ. તેની વિશેષતા તો એ છે કે તે રાત્રે સૂતા લોકો પર હુમલો કરે છે. ત્રીજો છે ઇન્ડિયન કોબરા. ભારતમાં જોવા મળતો ભારતીય કોબરા પણ ખૂબ જ ઝેરી સાપ છે. ભારતમાં આ સાપને નાગ તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ ધર્મમાં પણ તેની પૂજા કરવામાં આવે છે. ભારતમાં લગભગ તમામ વિસ્તારોમાં સાપ જે છે તે સરળતાથી જોવા મળતો હોય છે. ચોથો છે રસેલ વાઇપર. રસેલ વાઇપર ભારતના ગરમ રાજ્યોમાં વધુ જોવા મળે છે. આ ખૂબ જ ગુસ્સાવાળો અને વીજળીની ઝડપે હુમલો કરનાર દોડતો સાપ કહી શકાય. પાંચમો છે સો સ્કેલ્ડ વાઇપર. આ સાપની લંબાઈ નાની છે, પરંતુ તેની ચપળતા, ઝડપ અને આક્રમક વૃત્તિ તેને ખતરનાક બનાવે છે. તેની અસર જીવલેણ સાબિત થાય છે. તેના કરડવાથી દર વર્ષે લગભગ 5000 લોકો મૃત્યુ પામે છે. તે તદ્દન ઝેરી સાપ છે. તો મિત્રો, તમને ખબર પડી ગઈ હશે કે સાપ ઝેરી છે કે નહીં, તેને કેવી રીતે ઓળખવું અને તે કયો સાપ છે. તો આવી જ રસપ્રદ માહિતી સાથે ફરી મળીશું. નમસ્કાર.